અમદાવાદની નરોડા જીઆઈડીસીમાં ઉદ્યોગો માત્ર ઉત્પાદન નથી કરતા, પરંતુ ઉર્જાનું સર્જન પણ કરી રહ્યા છે. સૂર્ય અને પવનની મદદથી કેવી રીતે તેઓ પોતાનું વીજ બિલ ઓછું કરી રહ્યા છે અને પર્યાવરણ સાથે સંતુલન સાધી રહ્યા છે તે જોઈશું. નરોડાનું આ મોડલ અન્ય ઔદ્યોગિક વિસ્તારો માટે માર્ગદર્શક રૂપ પણ સાબિત થઈ રહ્યું છે. આ બધું જાણીએ આ ખાસ રિપોર્ટમાં.
ઉદ્યોગ ક્ષેત્રે આજે નરોડા જીઆઈડીસી પોતાની એક નવી ઓળખ ઊભી કરી રહી છે. આ વાર્તા એ દર્શાવે છે કે વિકાસ અને પર્યાવરણ એકબીજાના વિરોધી નથી. નરોડા જીઆઈડીસીમાં શરૂ થયેલી આ એક પહેલ ઉદ્યોગ ક્ષેત્રને વેગવાન બનાવી રહી છે.
નરોડા એનવાયરો પ્રોજેક્ટ્સ લિમિટેડ એ એક કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જે બેઝિકલી બનાવવામાં આવ્યું હતું, સેટઅપ કરવામાં આવ્યું હતું નાઇન્ટીન નાઇન્ટી ફાઇવમાં to treat the effluent of the all industries within Naroda G I D C. જિનકા જેનું ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટ જનરેટ થાય છે, એ એફ્લુઅન્ટને ટ્રીટ કરવા માટે એનઈપીએલની એસ્ટાબ્લિશમેન્ટ થયું. એનઈપીએલમાં અમે રોજનું લગભગ સિત્તેર લાખ લીટર એફ્લુઅન્ટને ટ્રીટ કરીએ છીએ અને ગવર્મેન્ટના ધારાધોરણ પ્રમાણે એને ડિસ્ચાર્જ કરીએ છીએ. આ ટ્રીટમેન્ટ દરમિયાન અમારે લગભગ મહિને પચાસથી સાઠ લાખ રૂપિયા જેટલું લાઇટ બિલ આવે છે અને એ લાઇટ બિલનો કમ્પેન્સેટ કરવા માટે અમે solar plant plus windmill windmill અમે બે હજાર બારમાં એસ્ટાબ્લિશ કર્યું હતું અને એ હતી વન પોઈન્ટ ટુ ફાઇવ મેગાવોટની વિન્ડમિલ અને હમણાં જ અમે recently last year four point five મેગાવોટનો solar પાર્કને પણ એસ્ટાબ્લિશ કર્યો, જેનાથી અમારા પાવર સેવિંગની અંદર, પાવર સેવિંગ ના કહેવાય પણ લાઇટ બિલની અંદર ઘણો ફરક પડ્યો. લગભગ અમારું સાહીઠથી પાસઠ ટકા જેટલું લાઇટ બિલનું સેવિંગ થયું છે. એમ આ કરવાથી અમારી જોડે લગભગ અઢાર હજાર જેટલા કાર્બન યુનિટ પણ અમને ક્રેડિટ મળ્યા છે, જે અમે માર્કેટમાં ટ્રેડ કરી શકીએ છીએ. હું તમને એટલું ચોક્કસ કહીશ કે આ નરોડા જીઆઈડીસી એક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે, જેની અંદર અમે ડબલ્યુઆરઆઈ સાથે મળીને હમણાં એક સર્વે કરાવડાવ્યો હતો, જેમાં A Q I index is almost equivalent to the city area. Industrial area હોવા છતાં પણ અમે એ એક્યુઆઈને નરોડા જીઆઈડીસીમાં કંટ્રોલ કરી શક્યા છે. અહીંયા વેહિક્યુલર ડસ્ટ ના થાય એના માટે અમે zero dust dust free estate બનાવવાનો પ્રોજેક્ટ કર્યો છે, જેના અંતર્ગત અમે road wall to wall road સાઈડમાં પેવર બ્લોકનું પ્લાનિંગ કરી રહ્યા છે અને જ્યાં પેવર બ્લોક શક્ય ના હોય અને ખુલ્લા એરિયા હોય ત્યાં અમે ટ્રી પ્લાન્ટેશન કર્યું છે અને જે અલ્ટિમેટલી એન્વાયરમેન્ટને ડેપ્લોય થતું બચાવવામાં બહુ મોટો ભાગ ભજવે છે.
વૃક્ષારોપણ અભિયાન, જળ શુદ્ધિકરણ અને ઔદ્યોગિક કચરાનો પુનઃ ઉપયોગ, આ માત્ર પ્રયાસ નથી, પરંતુ એક સંયુક્ત દ્રષ્ટિકોણ છે. Naroda Industries Association દ્વારા શરૂ કરાયેલી આ પહેલ સાબિત કરે છે કે પ્રકૃતિના જતન સાથે પ્રગતિ શક્ય છે.
Naroda industrial estate સ્વચ્છતા માટે બી એક જાણીતું છે. નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર એકદમ સ્વચ્છતા, ગ્રીનિંગ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે. નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ટોટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બી કામ કરી રહી છે. નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ અત્યારે હાલ ક્લિનિંગનો પ્રોજેક્ટ કરી રહી છે, જે આગળ સાઈડની અંદર બ્લોક લગાવી રહી છે અને વોલ ટુ વોલ ક્લિનિંગ કરી રહી છે. બીજા બધા એસ્ટેટો બી આ રીતે કરે તો બહુ સારું છે.
સૂર્ય અને પવન જેવી કુદરતી શક્તિઓના સમન્વયથી અહીંના ઉદ્યોગો હવે ઉર્જા ક્ષેત્રે સ્વનિર્ભર બની રહ્યા છે. પરિણામે વીજળીના બિલમાં લાખોની બચત સાથે પર્યાવરણનું પણ જતન થઈ રહ્યું છે. નરોડા જીઆઈડીસી દ્વારા તેમના ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા નાના મોટા ઉદ્યોગ ધરાવતા લોકોને પણ રૂફટોપ સોલર અપનાવવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જેથી સીઓ ટુ એમિશન ઘટાડી એક સ્વચ્છ અને હરિયાળા ભવિષ્યનું નિર્માણ કરી શકાય. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.